હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ 5/10/2024ને શનિવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારા આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં 1915થી 2640ની વચ્ચે થયા છે. ગોંડલમાં 2100થી 2725ની વચ્ચે થયા છે. અમરેલીમાં 1800થી 2900ની વચ્ચે થયા છે. જૂનાગઢમાં 2100થી 2680ની વચ્ચે થયા છે. બોટાદમાં 2200થી 2685ની વચ્ચે થયા છે. જામનગરમાં 2100થી 2660ની વચ્ચે થયા છે. જસદણમાં 1800થી 2625ની વચ્ચે થયા છે. મોરબીમાં 2200થી 2650ની વચ્ચે થયા છે. જેતપુરમાં 2000થી 2570ની વચ્ચે થયા છે. ભાવનગરમાં 2100થી 3220ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 2200થી 2725ની વચ્ચે થયા છે. મહુવામાં 2160થી 2655ની વચ્ચે થયા છે. કોડીનારમાં 2255થી 2680ની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં 2100થી 2675ની વચ્ચે થયા છે. કાલાવડમાં 2025થી 2500ની વચ્ચે થયા છે. પાલીતાણામાં 2100થી 2520ની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં 2130થી 2460ની વચ્ચે થયા છે. હળવદમાં 1900થી 2550ની વચ્ચે થયા છે. તળાજામાં 2180થી 2655ની વચ્ચે થયા છે. બગસરામાં 2200થી 2580ની વચ્ચે થયા છે. ધ્રોલમાં 1900થી 2370ની વચ્ચે થયા છે. વિસાવદરમાં 2200થી 2630ની વચ્ચે થયા છે. પોરબંદરમાં 1820થી 2380ની વચ્ચે થયા છે. વાંકાનેરમાં 2030થી 2525ની વચ્ચે થયા છે. મેંદરડામાં 1925થી 2635ની વચ્ચે થયા છે. ધોરાજીમાં 1550થી 2500ની વચ્ચે થયા છે. ઉપલેટામાં 2030થી 2400ની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં 2025થી 2380ની વચ્ચે થયા છે. રાજુલામાં 2270થી 3100ની વચ્ચે થયા છે. ધારીમાં 2150થી 2620ની વચ્ચે થયા છે.